નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી પાછા ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર સત્તર, જેનું નામ છે આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી, આના વિશે આપણે થોડી ચર્ચા કરવાની છે. તો એક પછી એક સ્લાઇડમાં આપણે આ માહિતી જોતા જઈશું. નેક્સ્ટ, જો તમારી સામે સ્ક્રીન ઉપર ગરીબી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી આપેલી છે. સામે ચિત્ર આપ્યું છે, અહીંયા એનું લખાણ આપ્યું છે. ચિત્ર પણ જોતા જઈએ, લખાણ પણ વાંચતા જઈએ અને સાથે સાથે તૈયારી પણ કરતા જઈએ. તો ગરીબી ઘટાડવાના મુખ્ય જે ઉપાયો છે એમાં પહેલું છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. આ યોજના દ્વારા કૃષિ ઉત્પાદનમાં વધારો થાય, સિંચાઈ સવલતમાં પણ વધારો થાય. આ બધા હેતુઓ સિદ્ધ કરીને ખેડૂતોને ખેતીમાં જોખમો અને દેવાથી બચાવવાનો અને રોજગારી પૂરી પાડીને ગરીબીમાંથી ઉપર લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યાર પછી બીજો ભાગ આપ્યો છે નીચે, જુઓ આજે હું એરો બતાવું છું, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આ યોજના ખેતર સુરક્ષા વીમા યોજનાને વધુ સુગ્રથિત કરીને અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના મુજબ કુદરતી આફતોથી ખેતીના ઊભા પાકને નુકસાન જે થાય એ બદલ એને આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યાર પછી નેક્સ્ટ, રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ. હવે એમાં જુઓ, આ કાર્યક્રમ હેઠળ સરકારે દરેક ખેતરને પાણી હયાત કેનાલના માળખા સુધારવા, જમીન ધોવાણ અટકાવવું, અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ટ્યુબવેલ બનાવવા વગેરે કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. ત્યાર પછી ઇનામ યોજના. જો આની ક્યારેક તમને સંકલ્પના સમજાવો એમ પણ પરીક્ષામાં પૂછી શકે. ઇનામ યોજના આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે કૃષિ પેદાશોના વેચાણના વચેટિયાઓ અને દલાલોથી ખેડૂતોને થતું નુકસાન અટકાવવું અને સીધો ખેડૂતોને આનો લાભ આપવો, આ યોજનાનો મુખ્ય હેતુ છે. બરોબર? આ શું કામ? તો કે ગરીબી ઘટાડવા માટેનો આ એક ઉપાય છે. નેક્સ્ટ, એની પછી ગ્રામ ઉદયથી ભારત ઉદય. આ આ એક મુખ્ય અને પાયાની બાબત છે કે ગામડાનો જો વિકાસ થાય તો દેશનો વિકાસ શક્ય બને. એટલા માટે શબ્દ વાપર્યો છે ગ્રામ ઉદયથી ભારત ઉદય. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ હેઠળ કરવામાં આવતા તમામ જે કામો છે એનો સમાવેશ અંદર કરવામાં આવ્યો છે. આ કામોનો મુખ્ય હેતુ શું છે? તો કે રોજગારીની તકોનું સર્જન કરવું અને ગામડાઓને સમૃદ્ધ બનાવવા, એ જ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એટલે કે હેતુ છે. ત્યાર પછી દીન દયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. આ યોજના છે એને અન્વયે, એને અનુલક્ષીને અથવા આ યોજના હેઠળ ગ્રામીણ ક્ષેત્રે વિના અવરોધે રાત દિવસ સતત વીજળીનો પુરવઠો પૂરો પાડવો, ઘરોમાં અને ખેતરોમાં રાહત દરે વીજળી પૂરી પાડવી, દેશભરમાં વીજળીની સુવિધાઓ વિનાના અઢાર હજાર ગામડાઓ છે એને વીજળીથી સજ્જ બનાવવા, આ એનો મુખ્ય ઉદ્દેશ છે, મુખ્ય હેતુ છે. ત્યાર પછી નેક્સ્ટ, ગરીબી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી આપો. જો અહીંયા આખો મુદ્દો ફરી ગયો છે, ઉપર જો બરોબર ચાર્ટમાં, ગરીબી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી આપો. તો પેલું શું છે? આદિવાસી મહિલાઓને પશુપાલન માટે સંકલિત ડેરી વિકાસ યોજના. આ યોજના હેઠળ કૃષિ વિષયક અને બાગાયતી ખેતીના વિકાસો માટે તેમજ વેલાવાળા જે પાકો છે એના માટે મંડપ બનાવવા સહાય, સજીવ ખેતી, ગ્રેડિંગ અને પેકેજ પેકેજિંગની તાલીમ, માર્ગદર્શન પૂરું પાડવું, આ બાબત માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન એટલે આયોજન હેઠળ ખેતીની સામગ્રીની ખરીદી માટે ઓછા દરે ધિરાણ, ખેડૂતો માટે તાલીમ શિક્ષણની વ્યવસ્થા, ખેત પેદાશોના વેચાણ માટેની વ્યવસ્થા, પર્યાવરણની જાળવણી વગેરે સવલતો દ્વારા ગરીબ ખેડૂતોના ખર્ચમાં ઘટાડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને નીચે આપ્યો છે મુદ્દો પ્રધાનમંત્રી સડક યોજના. આ યોજના હેઠળ ગામડાને નજીકના નાના મોટા શહેરો સાથે જોડવામાં આવ્યા છે.
ગરીબી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી જો ઉપર આપી છે. મા અન્નપૂર્ણા યોજના, સાંસદ આદર્શ ગ્રામ યોજના. અન્નપૂર્ણા યોજના, મા અન્નપૂર્ણા યોજનામાં શું છે જુઓ. આ યોજના હેઠળ રાજ્યના અંત્યોદય કુટુંબોને તેમજ ગરીબી રેખા નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિ માસ પાંત્રીસ કિલો અનાજ મફતમાં આપવામાં આવે છે. મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વાજબી ભાવની દુકાનો દ્વારા પ્રતિ માસ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં બે રૂપિયા પ્રતિ કિલો, ચોખા ત્રણ રૂપિયા પ્રતિ કિલો અને જાડું અનાજ એક રૂપિયા પ્રતિ કિલોના ભાવે આપવામાં આવે છે. સાંસદ આદર્શ ગ્રામ યોજના, છેલ્લે જે મુદ્દો આપ્યો છે, આ યોજના હેઠળ દરેક સાંસદ સભ્યે પોતાના મત વિસ્તારના દત્તક લીધેલા ગામમાં શિક્ષણ, આરોગ્ય આ બધી સુવિધાઓ પૂરી પાડવી, રોજગારીની સુવિધા પૂરી પાડવી અને એક આદર્શ ગામ બનાવવું. બરોબર? આ પણ એક ગરીબી ઘટાડવા માટેનો એક ઉદ્દેશ છે. આપણે કેન્દ્ર સરકારે આનો અમલ કર્યો છે, સાંસદ આદર્શ ગ્રામ યોજના. તમે જુઓ, અમુક જે ગામડાઓ છે દત્તક લીધા છે અને એમાં એને શિક્ષણ, આરોગ્ય, વીજળી આ બધી સુવિધાઓ મળી રહે આવા પ્રયત્નો કરવામાં આવે છે. આ રીતે દરેક સાંસદ જો એક એક ગામ દત્તક લે તો ગરીબીમાં ઘણી બધી આપણને રાહત મળે, ગરીબી ઘટાડો થઈ શકે. નેક્સ્ટ, બાંયધરી યોજના, આ પણ એનો એક ઉપાય છે. બરોબર છે? એમાં એને કામ આપવામાં આવે અને જેથી કરીને એમાંથી એને વેતન પ્રાપ્ત થાય. આવી આખી એક યોજના, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના. મિશન મંગલમ, આ યોજના હેઠળ રાજ્ય સરકાર ગરીબી રેખા નીચે જે લોકો જીવે છે અથવા તો ગરીબી રેખા નીચે જીવતા કુટુંબની મહિલા સભ્યોને સખી મંડળો કે સ્વસહાય જૂથમાં જોડીને તેમને તાલીમ આપીને પાપડ, અથાણા, અગરબત્તી આ બધા બનાવવાના ગૃહ ઉદ્યોગો શરૂ કરવામાં આવે છે અને એના દ્વારા રોજગારી પૂરી પાડવામાં આવે છે. ત્યાર પછી દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના, આ બહુ મહત્વની છે. જુઓ, આ યોજના હેઠળ રાજ્ય સરકાર હસ્તક આ યોજના હેઠળ રાજ્ય સરકાર હસ્તકલા અને હાથશાળાના કુટીર ઉદ્યોગો જે છે એના જે કારીગરો છે એના કાચા માલની ખરીદી માટે ઓછા વ્યાજના દરે લોનની સહાય એને કરે છે. માટે નામ શું આપ્યું છે? દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના, જેથી કરીને આ કાર્ય કરી શકે. બરોબર, ખ્યાલ આવી ગયો? ત્યાર પછી.